આ લેડી ડીએસપીનું નામ છે કલ્પના વર્મા. રાયપુરના બિઝનેસમેન દીપક ટંડને DSP કલ્પના વર્મા પર ગંભીર આરોપો મૂક્યા છે. આખા દેશમાં એને લીધે ખળભળાટ મચી ગયો છે. આ કિસ્સા વિશે જાણવા માટે લોકો આતુર પણ છે. તેઓ સોશિયલ મીડિયા પર આ સુંદર ચહેરાની તસવીરો જોઈ રહ્યા છે, એના વિશે સર્ચ કરી રહ્યા છે. એટલે જ અમે વિચાર્યું કે આખો મામલો તમારી સમક્ષ અમે પણ રજૂ કરીએ. 2.5 કરોડની પ્રેમજાળનો આખો મામલો છે. હોટલના રૂમમાં છુપાયેલા સંબંધો હવે જગ જાહેર થઈ ગયા છે, જેની સાથે જ એકબીજા પર ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. પ્રેમના નામે વિશ્વાસઘાતની આ કહાનીની શરૂઆત વર્ષ 2021માં થઈ હતી. એ સમયે કલ્પના વર્મા પોતાના કેટલાક સાથીઓની સાથે દીપક ટંડનની હોટલ પહોંચી હતી. કલ્પનાનો એક બેચમેટ અને ટંડન એકબીજાના મિત્રો છે. તેણે જ ટંડન અને કલ્પનાની મુલાકાત કરાવી હતી. બંને એકબીજાને પોતાના મોબાઈલ નંબર આપ્યા. આ મુલાકાતના લગભગ 2 દિવસ પછી કલ્પનાના નંબરથી ટંડનને એક કોલ આવ્યો. મળવાની વાત કરવામાં આવી. તેઓ બંને ત્યારબાદ રેગ્યુલર રીતે મળવા પણ લાગ્યા. ટંડનની હોટલમાં એ મળતા હતા. ધીરે ધીરે બોન્ડિંગ વધુ વધવા લાગ્યું. કલ્પના ટંડનની હોટલમાં 1થી 6 કલાક સુધી રોકાતી પણ હતી. નવા લવર્સની જેમ તેઓ જાણે એકબીજાના પ્રેમમાં ડૂબી ગયા. તેઓ લોંગ ડ્રાઈવ પર જતા હતા અને વિડીયો કોલ પર કલાકો સુધી વાત કરતા હતા. ટંડન રાયપુરમાં રહે છે, જ્યારે 2017ના બેચની પોલીસ ઓફિસર કલ્પના તો દંતેવાડામાં પોસ્ટેડ હતી. ટંડન દંતેવાડા પણ જતો હતો. હવે આ લવ સ્ટોરીમાં સમસ્યા એ હતી કે ટંડન તો પહેલાંથી જ મેરિડ છે. જો કે દીપકની પત્નીની નજર વોટ્સએપ ચેટ પર પડી હતી, જેનાથી તેને કલ્પના અને દીપક વચ્ચેના સંબંધનો ખ્યાલ આવી ગયો હતો, જેના લીધે દીપકના ઘરે ઝઘડા થવા લાગ્યા હતા. એટલે જ દીપકે કલ્પનાથી અંતર રાખવાનું નક્કી કર્યું હતું. હવે દીપક અને કલ્પના વચ્ચેની લડાઈ જાહેર થઈ ગઈ, જેના મૂળમાં તો એટમોસ્ફિરિયા હોટલ જ હતી. આ હોટલ ખરીદવામાં આવી ત્યારે તો બંને પરિવારો વચ્ચે સંબંધો સારા હતા. એટલા માટે દીપક ટંડને તેની પત્ની બરખાના ખાતામાંથી ચેક કલ્પનાના પિતાને આપ્યા હતા. ચેકની કુલ રકમ 42 લાખ હતી. એના પછી લગ્નેતર સંબંધોમાં કડવાશ આવી. કલ્પનાનો પરિવાર એ ચેકને વટાવવા ગયો, જો કે તે બાઉન્સ થયો, એટલે તેણે દીપકની વિરુદ્ધ ચેક બાઉન્સ થવાની ફરિયાદ કરી, જેના પછી દીપકે વળતી ફરિયાદ કરી. આખી વાત પોલીસ સ્ટેશને પહોંચી.